હેલો મિત્રો, હું છું તમારો નરેન્દ્રસિંહ સોઢા. આજના એક આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ મિત્રો. આજે આપણે જઈએ છીએ કલોલ, આપણે દુકાનનો માલ લેવા માટે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. દુકાને આપણે આવી ગયા છે. દુકાનેથી આપણે પેમેન્ટ બેમેન્ટ લઈ લીધું છે અને દુકાન બંધ કરી દીધી છે. હવે આપણે આપણી ગાડીની અંદર બેસીશું. ગાડી પડી આવી. વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો મિત્રો. વિડીયો કેવો લાગે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયોમાં બન્યા રહેજો. બધો રસ્તો બતાવીશું. હવે આપણે કેવો લાગ્યો વિડીયોમાં કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળનો રસ્તો તમને બતાવીશું અને આપણે ગાડીની અંદર માલ ભરીશું તો લગી આપણે વિડીયો બનાવીશું. બધા મિત્રોને જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે માલ ભરવા માટે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે તમને હું આગળના અમારા કલોલ જવાના રસ્તો બતાવું છું. જો મિત્રો, થોડીક જ વારમાં નર્મદાની કેનાલ આવશે, એ પણ જોતા રહેજો મિત્રો. આપણે એકલા જ માલ લેવા નીકળ્યા છીએ. આપણા ગામથી કમસે કમ વીસેક કિલોમીટરનો રસ્તો છે. હવે કેનાલ આવી ગઈ છે, એ પણ તમને બતાવો મિત્રો, જોતા રહેજો. જો મિત્રો, કેનાલ આવી ગઈ છે. જો નર્મદા કેનાલનું એક ફોટું છે, આગળ મોટી નર્મદા કેનાલ છે. હવે થોડીક જ વારમાં ગિરનારી આશ્રમ આવશે, તે પણ તમને બતાવું. વિડીયો કન્ટિન્યુ કરતા જજો મિત્રો. અને આપણો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટો ખાસ કરજો મિત્રો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. જો મિત્રો, આ જય ગિરનારી આશ્રમ છે. અહીંયા આગળ ગુરુ પૂર્ણિમાના દિવસ હજારો મહારાજો આવે છે દર્શન કરવા માટે. વિડીયો કન્ટિન્યુ કરતા રહેજો મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે કલોલ પહોંચી ગયા છે. આપણે અંદર માલ બાલ લખાઈ દીધો છે અને થોડીક વારમાં ગાડીમાં માલ ભરાઈ જશે, પછી આપણે નીકળીશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે આપણી ગાડીમાં માલ ભરી દીધો છે અને આ ગાડીમાં માલ ભર્યો છે. જો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ આપણે ઘરે જવા માટે. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ અવશ્ય કરજો મિત્રો. જય દ્વારકાધીશ.